અત્યારે આપણી ખાણીપીણી જ એવી વિચિત્ર થતી જાય છે કે અત્યારે નાની ઉંમરમાં બેડ કોલેસ્ટ્રોલ લોકોના વધતા જાય છે અને અમુક ઉંમરમાં તો એવું પણ બને છે કે જો બેડ કોલેસ્ટ્રોલ વધતું જાય અને યોગ્ય સમયે તમને ટેસ્ટિંગ કે દવાઓ ઔષધિઓ ન મળે તો નાની ઉંમરમાં પણ એટેક આવવાના કિસ્સાઓ ખૂબ વધતા જાય છે. આવા સમયમાં આપણે બેડ કોલેસ્ટ્રોલ વધવા ન દેવું હોય અને બેડ કોલેસ્ટ્રોલ વધવું હોય તો એને ધીરે ધીરે ઘટાડવું હોય તો આપણે આપણી ડાયટમાં ચાર વસ્તુને સામેલ કરવી જોઈએ કે જે આપણું બેડ કોલેસ્ટ્રોલ ઘટાડી આપે છે. એમાં પહેલા નંબરે આવે છે લીલી હળદર અથવા તો હળદરનું ચૂર્ણ, એટલે કે હળદર આપણી જે ઘરમાં હોય એ હળદર. આ બેમાંથી એકનું સેવન કરવાનું છે. લીલી હળદર જ્યાં સુધી મળે ત્યાં સુધી તમે જ્યારે ભોજન કરો ત્યારે તમારે ભોજનની સાથે લીલી હળદરને અથાણા તરીકેનું સેવન કરવાનું છે. આ પ્રયોગ કરવાથી તમારું લોહી પણ ચોખ્ખું રહે છે, તમારું બેડ કોલેસ્ટ્રોલ છે એ પણ વધતું નથી અને બેડ કોલેસ્ટ્રોલ જો વધેલું હશે તો એને ઘટાડવા માટે પણ આ લીલી હળદર તમારી મદદ કરશે. અને જ્યારે લીલી હળદર નથી મળતી ત્યારે આપણી હળદર છે એનું હળદરવાળું પાણી પણ પી શકો, ગાયના દૂધમાં હળદરવાળું દૂધ પણ પી શકો. પરંતુ જે લોકોને ઓલરેડી કોલેસ્ટ્રોલ પ્રેઝન્ટ છે, બેડ કોલેસ્ટ્રોલ, એવા લોકોએ હળદરવાળું પાણી પીવું અને જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ વધવા નથી દેવું અને જે લોકો દૂધનું સેવન કરે છે એવા લોકોએ હળદરવાળા દૂધનું સેવન કરવું. તો આ રીતે લીલી હળદર કે હળદરનું સેવન તમે લોકો કરી શકો છો. બીજું કે ધાણાનું પાણી ઉઠીને પીવાનું છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી ધાણાને પલાળી દેવાના છે, સૂકા ધાણાને. ત્યારબાદ એ પલળી જાય એટલે સવારે એ ધાણાને ચોળીને ગાળીને એ પાણી નરણા કોટે ઉઠીને પી જવાનું છે. આ ધાણાનું પાણી પીવાથી પણ બેડ કોલેસ્ટ્રોલ વધતું નથી અને બેડ કોલેસ્ટ્રોલ જો વધેલું હશે તો ધીરે ધીરે આપણે એને ઓછું કરી શકાય છે. ત્રીજું કે લસણને તમે યાદ કરજો, કારણ કે લસણ છે એ પણ તમારા બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ વધતું હોય અને જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ ન વધવા દેવું હોય એ લોકોએ લસણની કળી ખાવી જોઈએ. બપોરે ભોજન કરો એની સાથે લસણની કળી ખાવાનું સેવન કરવું જોઈએ, પરંતુ દૂધ કે દૂધની બનાવટ કે દૂધમાંથી બનતી મીઠાઈ હોય એની સાથે લસણનું સેવન ન કરવું, અન્યથા તમે બપોરે લસણની કળીનું સેવન કરી શકો છો. ચોથું કે તમે આમળાને યાદ કરજો, લીલા આમળા હોય કે આમળાનું ચૂર્ણ હોય એને યાદ કરજો, કારણ કે આમળા છે એ પણ લોહીને ચોખ્ખું રાખે છે, સીરસ જેવા રોગોને પણ મટાડે છે અને તમારા કોલેસ્ટ્રોલને પણ ઓછું રાખવામાં તમારી મદદ કરે છે. એમાંય હળદર અને આમળા બંને મિક્સ કરીને એનું સેવન કરશો તો પણ તમારું બેડ કોલેસ્ટ્રોલ છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. હવે જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ વધવા ન દેવું હોય અને બેડ કોલેસ્ટ્રોલ વધેલું હોય એને ઘટાડવું હોય તો એ લોકોએ અમુક ઘરગથ્થુ પણ પ્રયોગ કરવાના છે. જેમ કે દિવસમાં ઓછામાં ઓછું ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી અવશ્ય ચાલવું જોઈએ. જમીને તરત ક્યારેય ન સૂવું જોઈએ. એ લોકોએ ફેટ, સેચ્યુરેટેડ ફેટ બને ત્યાં સુધી નથી લેવાનું. એ લોકો ક્યાંક ઘીવાળું, તેલવાળું બને ત્યાં સુધી અવોઇડ જ કરવાનું છે, પરંતુ ક્યાંક ખવાઈ જાય છે તો તરત જ તમારે એ દિવસે એ ફેટ બંધ થાય એ રીતે તમારા શરીરને શ્રમ કરાવવો પડશે. પરંતુ જો તમે શ્રમ નહીં કરો ને આ બધું ખાધા પીધા કરશો, વધારાનું ફેટ તમારા શરીરને આપ્યા કરશો તો બેડ કોલેસ્ટ્રોલ વધતું જાય છે. પરિણામે એ જ્યારે ઘટે નહીં અને આપણા હૃદયને જો પૂરતો પુરવઠો લોહીનો ન મળે તો એટેક પણ આવી શકે છે અને સ્ટ્રોક પણ આવી શકે છે. આવા રોગો પણ આવી શકે છે. મગજને પણ પૂરતું લોહી મળવું જોઈએ અને હૃદયને પણ પૂરતું લોહી મળવું જોઈએ. એટલે બને ત્યાં સુધી મહેરબાની કરીને આ બજારમાં મળતા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બને ત્યાં સુધી ન લ્યો. વધારાનો મેંદો ન ખાવ, પામ તેલમાંથી બનેલી વાનગીઓ ન ખાવ. અત્યારે બિસ્કિટ છે કે મેગી છે, આ છે તે છે, બધું જ પામ તેલમાંથી બને છે અને આ પામ જ્યારે તમારા શરીરમાં પચે નહીં ત્યારે તે બેડ કોલેસ્ટ્રોલમાં પરિવર્તિત પામે છે. તો બને ત્યાં સુધી આ પામ તેલ ન ખાવ. અને અમુક લોકોની એવી મેન્ટાલિટી હોય છે કે અમે બહારનું ખાતા જ નથી, ઘરનું જ ખાઈએ છીએ, પરંતુ ઘરમાં પણ કઈ વાનગી બનાવો છો, કયા તેલમાંથી બનાવો છો એ બધું મહત્ત્વનું ભાગ ભજવે છે. દિવસમાં ઓછામાં ઓછી ત્રણથી ચાર ચમચી જ પછી તેલ હોય કે ઘી હોય એની જાવી જોઈએ. ઓછામાં ઓછી ત્રણ ચમચીથી ઓછું જાય તેલ તો વધારે સારું કે ઘી જાય તો વધારે સારું, પરંતુ ત્રણ ચાર ચમચીથી વધારે જો તમે ઘી કે તેલનું સેવન કરો અને શ્રમ નથી કરતા, ચાલવા નથી જતા, ત્યારે આવી પરિસ્થિતિમાં પણ તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. અને અત્યારની લાઈફસ્ટાઈલ લોકોની વિચિત્ર થતી જાય છે, એને કારણે પણ તમે આવા ભયંકર રોગોના શિકાર થતા જાઓ છો. તો થોડુંક ધ્યાન રાખો, ઘરગથ્થુ આ પ્રકારના પ્રયોગ કરો, ખાવ તો આપણે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડી શકાય છે અને બેડ કોલેસ્ટ્રોલ આપણે વધવા પણ નહીં દઈએ. અને જે લોકોને ઓવરમાં બેડ કોલેસ્ટ્રોલ વધી ગયું છે એવા લોકોએ તો ત્વરિત નિષ્ણાંત વૈદ્યો કે ડૉક્ટરોની સલાહ લેવી જોઈએ. તમારા વિસ્તારમાં તમારી નજીક કોઈ પણ ડૉક્ટર કે વૈદ્ય હોય એની સલાહ અવશ્ય લેવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવતા ભયંકર રોગોથી આપણે બચી જઈએ. અને પાણી પહેલાં પાળ બાંધવી ખૂબ જરૂરી છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.